હિન્દૂરાષ્ટ્રની ભાવના સાથે શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો સંકલ્પ, મહામાંગલ્ય રેસિડેન્સીથી સુંદરકાંડનો પ્રારંભ. સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમ હેઠળ ભરૂચના જાણીતા સુંદરકાંડના પ્રચારક સંદીપભાઈ પુરાણીએ શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો અનોખો સંકલ્પ લીધો છે, જેનો શ્રાવણ માસના પ્રારંભે ઝાડેશ્વર મહામાંગલ્ય રેસિડેન્સીથી મહાબલી હનુમાનજીનું પૂજન અર્ચન કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગૌ માતાને રાષ્ટ્રીય પશુ જાહેર કરવામાં આવે, ગૌહત્યા મુક્ત રાષ્ટ્ર, પ્રતિદિન એક વૃક્ષ વાવી ગ્લોબલ વોર્મિંગથી છુટકારો મેળવીએ સાથે ભારત હિન્દુ રાષ્ટ્ર બને તેવા સંકલ્પો સાથે સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમથી સંદીપભાઈ પુરાણીએ શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો સંકલ્પ લીધો છે. સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમથી સંદીપભાઈ પુરાની 18 વર્ષથી સુંદરકાંડ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 1880 સુંદરકાંડના પાઠ કર્યા છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે સુંદરકાંડના પ્રચારક સંદીપભાઈ પુરાણીએ પોતાના પ્રતિદિન સુંદરકાંડનો મહામાંગલ્ય રેસિડેન્સીથી મહાબલીના પૂજન અર્ચન સાથે પ્રારંભ કર્યો હતો.
જય સિયારામ. હું સુંદરકાંડ વક્તા સંદીપ કુમાર પુરાણી, જે મેં શ્રાવણ મહિનામાં આ વખતે સંકલ્પ લીધેલો અને સંકલ્પ લેવાનો મુખ્ય હેતુ કે ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર બને, ગૌ માતાને રાષ્ટ્રીય પશુ જાહેર થાય અને સમગ્ર વિશ્વ, ભારત નહીં પણ સમગ્ર વિશ્વ એ ગૌ હત્યા મુક્ત બને, આ ધરતી હરિયાળી બને, ગ્લોબલ વોર્મિંગ દૂર થાય અને દરેક માણસની અંદર એવી ચેતના આવે કે એક વૃક્ષ વાવીએ. આ અમારા સંકલ્પના અંતર્ગત શ્રાવણ મહિનામાં દરરોજ સુંદરકાંડ પાઠ કરવાનો જે સંકલ્પ હતો, આજેના પ્રથમ દિવસે આજે હું મહામાંગલ્ય રેસિડેન્સી એની શરૂઆત કરવા જઈ રહ્યો છું. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. સૌને શુભકામના આપું છું કે આવનાર શ્રાવણ માસ સૌ માટે આનંદમય, મંગળમય, શુભમય નીવડે અને હનુમાનજી મહારાજ, ભગવાન શિવજી સૌની મનોકામના પૂરી કરે. એ આજનો મારો જે સુંદરકાંડ છે, મેં 7/9/2007થી, 9/7/2007થી અમે સુંદરકાંડ શરૂઆત કરેલી અને આજે અમારો 1890મો પાઠ આજે અમે કરવા જઈ રહ્યા છે. તો આ સમાજનો અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. જય સિયારામ.